ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે એક નવું ચેપ્ટર ભણવાની શરૂઆત કરીએ. વેરી ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર છે અને છે ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ, ફોટોસિન્થેસિસ ઇન હાયર પ્લાન્ટ. મિત્રો, આ ચેપ્ટર બોર્ડની દ્રષ્ટિએ, NEETની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનું છે. સારી રીતે સમજી રાખો તો આમાંથી દરેકે દરેક ક્વેશ્ચન્સના આન્સર તમને આવડી જાય એવા છે. NEET પર્પઝથી જોઈએ તો પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સવાલો આમાંથી પૂછી શકાતા હોય છે. તો ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ, થોડા પાયાના સંશોધનો વિશે આપણે જોઈ લઈએ. એ પહેલા પ્રકાશ સંશ્લેષણની વ્યાખ્યા આપવી હોય તો શું આપી શકાય? મોટાભાગે આપણે પૂછીએ વિદ્યાર્થીઓને તો તમે જવાબ આપશો કે ભાઈ વનસ્પતિ ખોરાક બનાવે એ. પણ જો આદર્શ વ્યાખ્યા જોઈએ તો આ વ્યાખ્યા છે કે લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરોફિલની મદદથી CO2 અને H2O જેવા અકાર્બનિક પદાર્થોનું સંયોજન કરી ગ્લુકોઝ સ્વરૂપે કાર્બનિક ખોરાક બનાવે છે અને ઓક્સિજન મુક્ત કરે છે. આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. તો મિત્રો જોયું, લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં, એટલે કે અહીંયા સૂર્યપ્રકાશની કંઈક વાત છે કે ભાઈ સૂર્યપ્રકાશની હાજરીમાં આ પ્રક્રિયા થાય, ક્લોરોફિલની મદદથી પ્રક્રિયા થાય છે, એટલે કે ક્લોરોફિલ એમાં કંઈક ભાગ ભજવે છે. કાર્બન ડાયોક્સાઇડ અને પાણી એ એવા અકાર્બનિક પદાર્થોનું, અકાર્બનિક ઘટકોનું જોડાણ કરે છે અને ગ્લુકોઝ સ્વરૂપે સરળ અને શક્તિસભર કાર્બનિક ખોરાક બનાવે, ઓક્સિજન મુક્ત કરે. એટલા માટે કહી શકાય પ્રકાશ સંશ્લેષણ મહત્વની ચય અને ઉર્જા ગ્રાહી ક્રિયા છે. ઓકે, પ્રકાશ સંશ્લેષણના પાયાના કેટલાક સંશોધનો એના વિશે આપણે વાતો કરીએ તો ચાલો જોઈ લઈએ કે અત્યાર સુધી આપણે પ્રકાશ સંશ્લેષણ વિશે શું જાણ્યું છે. તો પ્રકાશ સંશ્લેષણના એક બે પર્ણનો પ્રયોગ બહુ પ્રચલિત પ્રયોગ છે. શું કરવાનું છે? બહુ સરળ પ્રયોગ છે મિત્રો, કે ભાઈ એક વનસ્પતિના બે પાંદડા પસંદ કરો, એક પર્ણ ઉપર તમારે કાળું કાગળ ઢાંકી દેવાનું છે. જેમ કે અહીંયા એક સ્ટ્રીપમાં કાળું કાગળ ઢાંક્યું, જ્યારે પર્ણનો અન્ય ભાગ હતો તો બીજું પર્ણ ખુલ્લું રાખ્યું, થોડોક સમય આમ રહેવા દીધું. પછી આ બંને પર્ણો કાપી અને તમે લેબમાં લઈ લો, એના ઉપર આયોડિન નાખો. તમે જાણો છો કે આયોડિન સ્ટાર્ચ સાથે જાંબલી રંગ આપે, તો તમે જોશો કે જે ભાગ કાળા કાગળથી ઢાંકેલો હતો એમાં આયોડિન ટેસ્ટ જોવા મળશે નહીં, મતલબ બ્લુ રંગ જોવા મળશે નહીં, પણ જે ભાગ ખુલ્લો હતો એમાં બ્લુ રંગ જોવા મળે છે. એનો મતલબ કે જે ભાગ કાળા કાગળથી ઢાંકેલો હતો એમાં સ્ટાર્ચ બન્યું નહીં, અથવા જે પર્ણ કાળા કાગળથી ઢાંકેલું હશે એમાં સ્ટાર્ચ નહીં બને.
પણ જે પર્ણ ખુલ્લું હતું એમાં સ્ટાર્ચ બને છે, જે એના ઉપરથી તારણ કાઢી શકાય કે પ્રકાશ સંશ્લેષણ માટે, એટલે કે વનસ્પતિમાં સ્ટાર્ચના નિર્માણ માટે પ્રકાશની હાજરી જરૂરી છે. ઓકે, આનું તારણ છે કે ભાઈ પ્રકાશ તો જોઈએ. બીજો મોલનો અર્ધપર્ણનો પ્રયોગ, એ પણ એક પ્રચલિત પ્રયોગ છે. મોલનો અર્ધપર્ણનો પ્રયોગ, એમાં શું છે તો કે ભાઈ એક વનસ્પતિ હોય, એના પર્ણ ઉપર એક પ્રયોગ કરવાનો છે. શું કરવાનું છે તો કે ગ્લાસ બોટલ લેવાનું છે, કાચની બોટલ, એની અંદર સ્પ્લિટ કોર્ક ફિટ કરવાનું છે, એટલે કે એવું બૂચ કે જેમાં ખાંચ પાડેલ હોય. હવે ખાંચમાંથી પર્ણને પસાર કરવાનો. હવે આની અંદર KOH solution અથવા તો KOH માં ભીંજવેલું રૂ રાખવાનું. હવે તમે મિત્રો જાણો છો કે ભાઈ KOH હોવાને કારણે શું કરી છે તો કે આ બોટલમાં જેટલું CO2 હશે એનું શોષણ થઈ જશે, એટલે કે બોટલની અંદર CO2 નહીં હોય. આપણે પર્ણનો અડધો ભાગ બોટલની અંદર દાખલ કર્યો, અડધો ભાગ બહાર છે. ઓકે, એટલે શું તો કે અડધા ભાગને CO2 નથી મળતો, આ અડધા ભાગને CO2 મળે છે. અને એની પછી જ્યારે આપણે એના ઉપર આયોડિન ટેસ્ટ કરીશું તો જે ભાગ બોટલની અંદર હતો એમાં સ્ટાર્ચનું નિર્માણ થયું નહીં, બોટલની બહાર હતો એમાં સ્ટાર્ચનું નિર્માણ થયું. આના ઉપરથી શું તારણ કાઢી શકાય? તો કે તારણ એ કાઢી શકાય કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે કાર્બન ડાયોક્સાઇડની હાજરી જરૂરી છે. ઓકે, ચાલો, આ હતો અર્ધપર્ણનો પ્રયોગ. બાકી પ્રકાશ સંશ્લેષણ માટે પાયાના સંશોધકો કેટલાક વૈજ્ઞાનિકોના નામ છે, આપણે જોઈ લઈએ. એમાં એક છે જોસેફ પ્રિસ્ટલી. પ્રિસ્ટલીનો પ્રયોગ ખૂબ જ પ્રચલિત છે. આપણે પ્રયોગ જોઈ લઈએ કે એણે શું કર્યું તો કે એક બેલજાર લીધો, બેલજારની નીચે ઉંદર અને સળગતી મીણબત્તી રાખી. થોડા સમય પછી શું થયું તો કે ઉંદર મૃત્યુ પામ્યો અને મીણબત્તી બુઝાઈ ગઈ. આવું કેમ થયું? તો કે ભાઈ એવું થયું કારણ કે ઉંદર એ આ બેલજારની અંદર રહેલા ઓક્સિજનનો ઉપયોગ કરે અને એ ઓક્સિજનનો વપરાશ થઈ જાય પછી ઓક્સિજન એને આગળ મળતો નથી, એટલે ઉંદર મૃત્યુ પામે. આ મીણબત્તી સળગે છે, એ સળગવાની પ્રક્રિયા પણ ઓક્સિડેશન છે, એમાં પણ ઓક્સિજન વપરાય અને ઓક્સિજન એક વખત વપરાઈ જાય એટલે મીણબત્તી સળગતી બંધ થઈ જાય. ઓકે, હા, આ બંનેને અલગ અલગ રાખ્યા હોત તો પણ આ જ ઘટના બનત, પણ થોડોક વધારે સમય. જેમ કે મીણબત્તી અને ઉંદર અલગ અલગ બેલઝારની નીચે રાખ્યા હોત તો પણ મીણબત્તી બુઝાઈ જાત અને ઉંદર મૃત્યુ પામત, પણ એ આના કરતાં વધારે સમય લે.
બીજા એક પ્રયોગમાં શું કર્યું? તો મીણબત્તી અને ઉંદર બંને રાખ્યા, સળગતી મીણબત્તી અને ઉંદર જીવતો. એની અંદર એક પ્લાન્ટ મૂકવામાં આવ્યો, તો શું થયું? તો મીણબત્તી સળગતી રહી, ઉંદર જીવતો રહ્યો. આના ઉપરથી જોસેફ પ્રિસ્ટલીએ શું સાબિતી આપી? જોસેફ પ્રિસ્ટલીએ કીધું કે ભાઈ વનસ્પતિ CO2 લઈ લે છે, વનસ્પતિ CO2 absorb કરે છે અને O2 આપે છે. વનસ્પતિ CO2 શોષે છે અને ઓક્સિજન મુક્ત કરે છે, કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરે અને ઓક્સિજન મુક્ત કરે. આ જોસેફ પ્રિસ્ટલીનું તારણ હતું. ઓકે, ચાલો આગળ વધીએ. જોન ઇન્જનહાઉસ. જોન ઇન્જનહાઉસનું એક સંશોધન હતું કે એણે હરિતદ્રવ્ય ધરાવતા, એટલે કે એક જલજ વનસ્પતિ, એને પાણીમાં રાખી અને પાણીમાંથી એણે મુક્ત થતા ઓક્સિજનના પરપોટા જોયા, ઓક્સિજનના બબલ્સ મુક્ત થતા જોયા. ઓકે, એણે જોયું કે ભાઈ વનસ્પતિના હરિતદ્રવ્ય ધરાવતા ભાગો હોય ને ત્યાંથી જ ઓક્સિજનના બબલ્સ નીકળે છે, પરપોટા નીકળે છે અને એ પ્રકાશની હાજરીમાં જ થાય. એટલે એનું તારણ હતું કે વનસ્પતિના હરિતદ્રવ્ય ધરાવતા ભાગો જ ઓક્સિજન મુક્ત કરે અને એ પણ પ્રકાશની હાજરીમાં જ. આ જોન ઇન્જનહાઉસનું સંશોધન હતું. જુલિયસ વોન સેચ, એના સંશોધન આ પ્રમાણેના છે કે ભાઈ વનસ્પતિના લીલા ભાગોમાં ગ્લુકોઝ બને છે. તમે મિત્રો આ બધા સમકાલીન વૈજ્ઞાનિકો નથી, પણ બધા વૈજ્ઞાનિકોના કાર્યોને જો એક સાથે લઈએ તો આજે આપણે પ્રકાશ સંશ્લેષણની જે આધુનિક વ્યાખ્યા આપીએ એ બને છે. જેમ કે વનસ્પતિ ઓક્સિજન આપે અને કાર્બન ડાયોક્સાઇડ લે, એ પ્રિસ્ટલી એનું સંશોધન હતું. પણ ત્યારે એને એ ખબર નહોતી કે ભાઈ CO2 લેવાય છે પોતાના દ્રવ્યના નિર્માણ માટે લેવાય. પણ જુલિયસ વોન સેચનું સંશોધન હતું કે લીલા ભાગમાં ગ્લુકોઝ બને જે સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહાય. અને બીજું એનું સંશોધન છે કે ભાઈ હરિત દ્રવ્ય વનસ્પતિના હરિતકણ નામની અંગિકામાં જોવા મળે છે. હરિત દ્રવ્ય છે વનસ્પતિના હરિતકણ નામની અંગિકામાં જોવા મળે છે. ચાલો, TW એન્જલમેન, એન્જલમેનનો પ્રયોગ ખૂબ જ પ્રચલિત છે. આપણે પ્રયોગ સમજીએ કે એણે શું કર્યું? તો કે ક્લેડોફોરા નામની એક લીલ લીધી. આ બીકર છે, આ બીકરની અંદર એણે ક્લેડોફોરા નામની લીલ રાખી અને બીજું એની અંદર જારક બેક્ટેરિયા મૂક્યા. શું? એક ટ્યુબની અંદર ક્લેડોફોરા નામની લીલ અને જારક બેક્ટેરિયા રાખ્યા અને પછી સૂર્યપ્રકાશને પ્રિઝમથી વિભાજિત કરી અને અલગ અલગ રંગનો પ્રકાશ, એટલે કે અલગ વર્ણપટ જુદા જુદા વિસ્તારોમાં આના ઉપર આપાત કર્યો. એનાથી શું થયું? તો કે એવું થયું કે જે જગ્યાએ લાલ અને વાદળી પ્રકાશ મળતો હતો ત્યાં આ બેક્ટેરિયા વધારે જોવા મળ્યા. જારક બેક્ટેરિયા, જારક બેક્ટેરિયા અહીંયા વધારે જોવા મળ્યા, અહીંયા જોવા મળ્યા, વચ્ચેના ભાગમાં ઓછા જોવા મળ્યા. એટલે આના ઉપરથી શું નક્કી થાય? તો એમ નક્કી થાય કે અહીંયા બેક્ટેરિયા વધુ એટલા માટે છે કે અહીંયા વધારે ઓક્સિજન મુક્ત થાય છે, અહીંયા ઓછા એટલે ઓછું ઓક્સિજન મુક્ત થાય છે. લાલ અને વાદળી પ્રકાશ જ્યાં મળે છે ત્યાં બેક્ટેરિયા વધારે જોવા મળે, એનો મતલબ કે ત્યાં વધારે ઓક્સિજન મુક્ત થાય છે. એનો મતલબ કે લાલ અને વાદળી પ્રકાશમાં પ્રકાશ સંશ્લેષણનો દર ઊંચો હોય એવું TW એન્જલમેને સંશોધન કર્યું એમ આપણે કહી શકાય. કાર્નોલિયસ વોન નીલ આ વૈજ્ઞાનિકે એવું સમજાવ્યું કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં આવશ્યક રીતે એક પ્રકાશ આધારિત પ્રક્રિયા છે. ઓકે, એકચ્યુઅલી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે ને એ CO2ના રિડક્શનની પ્રક્રિયા છે. મતલબ CO2માંથી CH2O એટલે કે કાર્બોદિતનું નિર્માણ કરવાની પ્રક્રિયા છે. હા, એમાંથી ઓક્સિજન મુક્ત થવું એ એકમાત્ર હેતુ નથી. આવું સંશોધન કોનું હતું? કાર્નોલિયસ વોન નીલનું. મતલબ હું તમને એમ કહેવા માંગુ છું કે એમાં H2O વપરાય જે છે એ H2O તો હાઇડ્રોજન આમાં પૂરો પાડવા માટે વપરાય છે અને એની બાય પ્રોડક્ટ તરીકે ઓક્સિજન મુક્ત થાય છે. એટલે પ્રકાશ સંશ્લેષણ એ ઓક્સિજન મુક્ત કરવાની પ્રક્રિયા નથી, પણ CO2ના રિડક્શન કરવાની પ્રક્રિયા છે. ઓક્સિજન તો બાય પ્રોડક્ટ તરીકે, ઓક્સિડાઇઝેબલ પદાર્થ તરીકે શું થાય? તો કે ભાઈ CO2નું રિડક્શન કરવાનું છે. અહીંયા ઓક્સિડાઇઝેબલ પદાર્થ તરીકે H2O જો વપરાય તો ઓક્સિજન મુક્ત થાય. એવું ફરજિયાત નથી કે H2O જ વપરાય, અન્ય પદાર્થ વપરાય તો ઓક્સિજન મુક્ત થવાના બદલે અન્ય પદાર્થ મુક્ત થાય. એટલે એણે અહીંયા H2O શબ્દ ન વાપરતા H2A વાપર્યું કે H2A plus CO2, CH2O એટલે કાર્બોદિતનું સૂત્ર છે, વત્તા H2O અને 2A મુક્ત થાય. એ ક્યાં? અહીંયા દાખલા તરીકે એણે ઉદાહરણ આપ્યું કે કેટલાક બેક્ટેરિયા એવા છે કે જે પ્રકાશ સંશ્લેષણ દ્વારા ઓક્સિજન મુક્ત નથી કરતા, જેમ કે ગ્રીન સલ્ફર બેક્ટેરિયા, ઉદાહરણ છે Chlorobium, purple sulphur bacteria Chromatium, purple non sulphur bacteria. એ બધા બેક્ટેરિયા પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન મુક્ત કરતા નથી. ઓકે, તો એ શું છે? તો કે ગ્રીન સલ્ફર બેક્ટેરિયા અને પર્પલ સલ્ફર બેક્ટેરિયા H2S એ CO2ના રિડક્શન માટે હાઇડ્રોજન દાતા તરીકે, ઓક્સિડાઇઝેબલ પદાર્થ તરીકે વપરાય અને એ એના ઓક્સિડેશનની અંતિમ નિપજ ઓક્સિજન નથી, એમાં સલ્ફર છે, સલ્ફેટ છે. એનો મતલબ એમ થાય કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન મુક્ત થાય જ એવું નથી. અહીંયા વપરાતો H2O જે છે એ H2O એ CO2ના રિડક્શનમાં હાઇડ્રોજન પૂરું પાડવા માટે છે. ઓકે, અને એટલા માટે એમ પણ કહી શકાય ભાઈ પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ધારો કે ઓક્સિજન મુક્ત થાય તો એ H2Oમાંથી મુક્ત થાય છે. ઓકે, એટલે સાબિત પછી થયું કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન મુક્ત થતા ઓક્સિજનનો સ્ત્રોત પાણી છે. અને પછી તો એક કાર્બન સંસ્થાન, સોરી ઓક્સિજનના સમસ્થાનિક O18 એના ઉપયોગથી સાબિતી મળી કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન મુક્ત થતા O2નો સ્ત્રોત પાણી છે. એટલે શું? એટલે આપણે એમ વિચારીએ કે ભાઈ એક બીકર, સોરી એક કુંડાની અંદર એક વનસ્પતિ વાવેલી હોય, એક પ્લાન્ટ હોય. હવે આપણે આ કુંડામાં પાણી આપીએ, એ પાણીમાં H2Oમાં ઓક્સિજન છે ને લેબલ્ડ હોય, લેબલ્ડ એટલે O18 વાળું હોય, તો આ દરમિયાન આ પર્ણમાંથી ઓક્સિજન મુક્ત થશે ને એ પણ O18 વાળો મુક્ત થાય. અને આ પ્રયોગ દ્વારા જ સાબિત થયું કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન મુક્ત થતા O2નો સ્ત્રોત પાણી છે. ઓકે મિત્રો, તો અહીંયા સુધી પ્રકાશ સંશ્લેષણ વિશેના કેટલાક પાયાના સંશોધનો વિશે વાતો કરી. ઓકે, આગળના કેટલાક મુદ્દાઓ આપણે આની પછીના લેક્ચર્સમાં ભણીશું. Okay, thank you very much.